અમરેલીના વરુડી, નાના આંકડિયા અને પ્રતાપપરા એપ્રોચ રોડની ડામર પેવર પટ્ટા દ્વારા સમારકામની કામગીરી અમરેલી માર્ગ અને મકાન પંચાયત તંત્ર દ્વારા પૂર્ણ કરવામાં આવી. અમરેલીના વરુડી, નાના આંકડિયા અને પ્રતાપપરા એપ્રોચ રોડની ડામર પેવર પટ્ટા દ્વારા સમારકામની કામગીરી અમરેલી માર્ગ અને મકાન પંચાયત તંત્ર દ્વારા પૂર્ણ કરવામાં આવી. અમરેલી જિલ્લાના માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગ હેઠળના આશરે એક કિલોમીટરનો વરુડી નાના આંકડિયા તથા એક પોઈન્ટ પાંચ કિલોમીટરનો પ્રતાપપરા એપ્રોચ રોડને એમએસએસ એટલે કે મિક્સ સીલ સરફેસ મટીરીયલ દ્વારા પેવર પટ્ટા કરવામાં આવ્યા છે. પેવર મશીન દ્વારા રોડની સપાટીને સમથળ કરવા માટે વીસ એમએમ જેટલી જાડાઈ ધરાવતું એમએસએસ મટીરીયલ પાથરવામાં આવ્યું હતું. ત્યારબાદ રોલરના ઉપયોગથી રસ્તાની સપાટીને મજબૂત કરવામાં આવી હતી. ઉપરાંત રસ્તાની જૂની સપાટી સાથે નવા મટીરીયલનું જોડાણ થઈ શકે તે માટે રસ્તા પર ટેકકોટનો પણ છંટકાવ કરવામાં આવ્યો હતો. અમરેલી માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગ હેઠળના ત્રણ મેજર અને આઠ માઇનોર બ્રિજની ચકાસણીની પણ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. વરસાદથી ખવાણ થયેલા કેરિયાચાડ બ્રિજની મરામતની કામગીરી કરવામાં આવી રહી છે, જે પણ ટૂંક સમયમાં પૂર્ણ કરી દેવામાં આવશે તેમ અમરેલી જિલ્લા માર્ગ અને મકાન અમરેલી પેટા વિભાગના કાર્યપાલક નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી રાધિકાબેન ગઢિયાએ જણાવ્યું હતું.
હું રાધિકા ગઢિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, પંચાયત માર્ગ મકાન પેટા વિભાગ, અમરેલી. મારા પેટા વિભાગના રસ્તા વરુડી નાના આંકડિયા અને પ્રતાપપરા એપ્રોચ, જેનું ડામર પેવર પટ્ટાથી મરામતની કામગીરી હાલ પ્રગતિમાં છે, જે સાંજ સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. તેમજ મારા પેટા વિભાગ હસ્તકના જે મેજર અને માઇનોર બ્રિજ જે વરસાદથી નુકસાન થયેલ છે તેની ચકાસણીની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે અને જે એક બ્રિજ ડેમેજ છે તેની મરામતની કામગીરી હાલ પ્રગતિમાં છે.